કોંગ્રેસે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વિદેશી ફ્લાઇટની કનેક્ટિવિટી મળવા બાબતે ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. વિપક્ષ તરીકે ઇન્ટરનેશનલ એરપોર્ટ અંગે કોંગ્રેસના આક્રમક વિરોધ બાદ કેન્દ્ર સરકાર સફાળી જાગ્યા બાદ આજે એરપોર્ટ ઓથોરિટીએ સત્તાવાર જાહેરાત કરી છે કે ઓક્ટોબરમાં વિદેશી ફ્લાઇટ ઉડશે. સૌરાષ્ટ્રવાસીઓની આ જીત અંગે રાજકોટ કોંગ્રેસે આ નિર્ણયને આવકારવા બહુમાળી ચોક ખાતે ફટાકડા ફોડી આતશબાજી કરીને ઉજવણી કરી હતી.
સૌરાષ્ટ્રની જનતા અને રાજકોટની જનતાનો જે રોષ હતો એનો અવાજનો પડઘો કોંગ્રેસે સક્ષમ વિપક્ષ તરીકે ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે એ માત્ર શોભાના ગઠિયા જેવું હતું, ત્યારે આ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે વાસ્તવમાં મૂર્તિમંત થાય એના માટે કોંગ્રેસ પક્ષે એક જલદ કાર્યક્રમ આપ્યો હતો અને સરકારની ક્યાંક ને ક્યાંક સરકારની આંખ ઉઘાડવા માટે થઈને કાર્યક્રમ છે નિમિત્ત માત્રામાં બન્યા અને આજ સૌરાષ્ટ્રની જનતાનો વિજય થયો છે. અને સરકારે જાહેરાત કરવી પડી છે કે 1 ઓક્ટોબરથી રાજકોટનું જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ત્યાંથી વિદેશી ફ્લાઇટ છે ઉડાન ભરશે. ત્યારે આ જીત છે એ કોંગ્રેસના આંદોલનની જીત છે, સૌરાષ્ટ્રની જનતાની જીત છે, રાજકોટની જનતાની જીત છે. અને કોંગ્રેસ પક્ષ ક્યાંક ને ક્યાંક પ્રજાના અવાજને બુલંદ બનાવવા માટે સક્ષમ વિપક્ષની ભૂમિકા ભજવી અને એના ફળ સ્વરૂપે આજે સરકારે મજબૂર બનીને જાહેરાત કરવી પડી છે કે 1 ઓક્ટોબરથી સૌરાષ્ટ્ર અને રાજકોટને ઇન્ટરનેશનલ એરપોર્ટની સુવિધાની ફ્લાઇટ છે એ ઉડાન ભરશે. અમે આજે એટલા માટે આતશબાજી કરી કે દેશના વડાપ્રધાનશ્રીએ જ્યારે આનું ઉદ્ઘાટન કર્યું, સૌરાષ્ટ્રના બટક બોલા ભાજપના નેતાઓએ મોટી મોટી જાહેરાતો કરી. સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર જઈને જે video બનાવ્યો હતો અને video viral કર્યા પછી એમને જે મોઢું સીવી લીધું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના બટક બોલા નેતાઓની અને સરકારને મોઢું ખોલવા માટે અને એક્શન લેવા માટે મજબૂર કરી છે અને કોંગ્રેસનો અને પ્રજાના પ્રશ્નોનો વિજય થયો છે.